પર્વ છે શું?
સરસ મજાનો આજે ઉત્તરાયણનો પર્વ છે, મકર સંક્રાંતિનો પર્વ છે અને પતંગ ચગાવવાનો આખો અલગ આનંદ હોય છે. ખાસ કરીને પરિવાર સાથે આજનો આ દિવસ પતંગ ચગાવવાનો સરસ મજાનો આનંદ માણવાનો દિવસ છે. હું પણ મારા પરિવાર સાથે આજે ઉત્તરાયણ મનાવી રહ્યો છું.
ખાસ તો કોર્પોરેશન રાજકીય ફિલ્ડ સાથે જોડાયેલા છો, શું પરિવર્તનની જરૂર છે?
આ વખતે રાજકોટના લોકો કોર્પોરેશનના ઇલેક્શનની રાહ જોઈ રહ્યા છે અને રાજકોટના લોકો પરિવર્તન ઈચ્છી રહ્યા છે. રાજકોટના લોકો આમ આદમી પાર્ટીને ચાહી રહ્યા છે. અમે લોકોના ઘરે ઘરે જઈ રહ્યા છીએ અને લોકોના સામાન્ય મુદ્દા હોય છે, રોડ, રસ્તા, પાણી, વીજળી, ગટર, શિક્ષણ, આરોગ્ય, આવા નાના નાના મુદ્દા જે લોકોના જે હૃદય સ્પર્શી હોય છે અને જીવનને લગતા હોય છે. તો આ મુદ્દા સાથે આમ આદમી પાર્ટી લડી રહી છે અને આ વખતે રાજકોટના લોકો એ આવનારી મ્યુનિસિપલ કોર્પોરેશનના ઇલેક્શનમાં રાહ જોઈને બેઠી છે કે ચૂંટણી આવે એટલી વાર છે. આ વખતે આમ આદમી પાર્ટીના લોકોને જીતાડવા છે અને બદલાવ લાવવો છે અને સામાન્ય લોકોની સરકાર બનાવવી છે.
ખાસ તો સત્તાધારી પક્ષ હોય અને એને જેને આપણે કહેવાય કે મંત્રી પદ પણ છીનવી લીધું, ઉપરાંતમાં સંગઠનમાં પણ એક પણ.
સાચી વાત છે, કારણ કે વિસાવદરના ઇલેક્શન જેવી રીતે આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા જીતા ત્યાર પછી ભાજપ રઘવાઈ થઈ છે. એટલે ખબર જ નથી પડતી શું કરવું શું ન કરવું. વારંવાર મુખ્યમંત્રી મંત્રીઓ બદલાવી રહ્યા છે, સંગઠનના માળખામાં ફેરફાર થઈ રહ્યો છે અને રાજકોટના નેતાઓને તો ડૂબી મરવા જેવી પરિસ્થિતિ છે. શું મળ્યું રાજકોટને? કંઈ જ નહીં. સંગઠનમાં સ્થાન નહીં, મંત્રી પદ નહીં, કોઈ જાત જાતની ભાજપના રાજકોટના કહી શકાય નેતાઓ બરોબર પાસે કોઈ વસ્તુ નથી. અને આજે એની ખામીઓ કે કહી શકાય ને કે જે નેતાઓની અંદર અંદર છે એ પણ ખૂબ મોટી ખામીઓ દેખાઈ રહી છે, જેથી લોકોના કામ નથી થતા. આજે માની લો એ લોકો સક્રિય જે ભૂમિકામાં હોવા જોઈએ, સામાન્યમાં સામાન્ય કોર્પોરેટર છે એની ભૂમિકા લોકોની વચ્ચે જઈને કામ કરવાની હોવી જોઈએ. આજે એમને જ કોઈ ગણતું નથી. આજે કોર્પોરેટર તો ઠીક છે, અમારા ગોપાલભાઈ કહે છે કે આ બધા મંત્રીઓ છે ત્યાં પટ્ટાવાળાની જેવી ભૂમિકામાં છે, એટલે કોઈ ગણતું નથી. વારંવાર સંગઠન બદલાવી રહ્યા છે, મંત્રીઓ બદલાવી રહ્યા છે અને લોકો પણ આ વખતે સરકાર બદલાવાના મૂડમાં છે. લોકો પણ આ વખતે એવું ઈચ્છી રહ્યા છે કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એ લોકો જે વારે વારે ઘણી આવી રીતે બદલાવ બદલીનો ગેમ રમી રહ્યા છે, રમત રમી રહ્યા છે, એવી રીતે આ વખતે લોકો પણ નક્કી કરી લીધું છે કે એક વખત આ બધું જ બદલાવીને આમ આદમી પાર્ટીને તક આપવી છે.
લોકો વચ્ચે કેવો પ્રેમ?
ખૂબ સારો પ્રેમ મળી રહ્યો છે. લોકો અમે જ્યારે પેમ્પલેટ દેવા જઈએ છીએ ત્યારે ઘરની બહાર નીકળીને પેમ્પલેટ લેવા માટે આવે છે અને કહે છે કે આ વખતે તો હાવાણાને જ મત દેવો છે, આ વખતે તો આમ આદમી પાર્ટીના નેતાને જ ચૂંટવા છે, તમારી જ રાહ છે.
અમે જ્યારે ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાનભાઈ ગઢવી અને મનોજભાઈ સોરઠિયા અને હેમંતભાઈ ખવાની અમારી સત્તર તારીખે રાજકોટમાં વિશાળ જનસભા છે, તો એમનું આમંત્રણ દેવા માટે જતા હોઈએ છીએ ને, ત્યારે લોકો અમને કહે છે કે લાવો તમે ઈસુદાનભાઈને, લાવો તમે ગોપાલભાઈને, મનોજભાઈને, હેમંતભાઈને, અમારે એમને સાંભળવા છે. હમણાં સત્તર તારીખે કોઠારિયા વિસ્તારની જે સભા છે, બે ત્રણ દિવસ પછી સભા આપ જોજો, તેમાં વિશાળ લોકો હાજર રહેવાના છે અને આમ આદમી પાર્ટીના નેતાઓને ખૂબ પ્રેમ આપવાના છે.